તો મારા ભાઈઓ, તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ લેજો બરોબર, જે તમને ફોટો દેખાય છે એ ફોટોમાં ભાવેશ પટેલ છે ભાઈ. એક ગુરુ છે, પણ ગુરુએ પોતાના શિષ્ય પ્રત્યે એવી એક નજર બગાડી કે જેને ખરેખર કોઈ ભૂલી પણ ન શકે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ તમે શિક્ષક જોઈ લો, આ શિક્ષકની ધરપકડ કરી. કેમ? કેમ કે મિત્રો, કતાર ગામની અંદર આજે તમે જોઈ રહ્યા છો ને, મહાનુભાવ શિક્ષક જેને આપણે ગુરુ માનીએ, ગુરુ પાસેથી આપણે જ્ઞાન લઈએ, અને એ જ ગુરુ પોતાના ટ્યુશન ક્લાસમાં ધોરણ 10માં આવતી છોકરી કે જેના ફોટા સોશિયલ મીડિયાની અંદર વાયરલ કર્યા. સાહેબ, તમે જુઓ, એક સમય હતો જ્યારે ગુરુ પાસેથી આપણે જ્ઞાન લેતા હતા ભાઈ, અને આજે એ સમય કે જ્યારે જે છોકરીઓ છે એ ગુરુ પાસેથી જ્ઞાન તો લઈ રહી છે, પરંતુ એ ગુરુની નજર બગડી રહી છે. કેમ? કેમ કે કળિયુગ આવ્યો ભાઈ. મિત્રો, સુરતની આ ઘટના તમને કહું, સુરતની આ ઘટના કે જ્યાં ધોરણ 10માં ભણતી વિદ્યાર્થી એ કતાર ગામની અંદર ભાવેશભાઈ પટેલના ત્યાં પોતે ટ્યુશન કરવા માટે જતી હતી, અને ત્યાર પછી ભાવેશ પટેલે પોતાનું ફેક એકાઉન્ટ બનાવી અને આ છોકરીને બદનામ કરવાનું કાવતરું કર્યું. સોશિયલ મીડિયામાં છોકરીને વાયરલ કરી, સોશિયલ મીડિયાની અંદર આ છોકરીના ફોટા વાયરલ કર્યા. એક શિક્ષકે સાહેબ, તમે વિચારો, એક શિક્ષક કઈ રીતે આવું કરી શકે સાહેબ? એ શિક્ષકને એ છોકરી જોડે પ્રેમ થઈ ગયો હશે ભાઈ, અને એટલા માટે જ આ શિક્ષકે એની બધી હદ વટાવી નાખી. જોકે સુરત ક્રાઇમ બ્રાન્ચે અત્યારે આ શિક્ષકની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી પણ કરી. જે આ મિત્રો, તમે આ જોઈ લો, બરોબર જોઈ લો, આવા લોકો આને કેવી સજા થવી જોઈએ ને મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. એક છોકરી જે ટ્યુશન બિચારી 10મા ધોરણમાં ભણતી હતી, એ છોકરી પોતાના ગુરુ પાસે જ્ઞાન લેવા જતી હતી, પરંતુ પોતાના ગુરુ કે પોતે એવી નજર બગાડી કે આજે દીકરી ક્યાં મોઢું બતાવી લાયક નથી રહી ને, એટલા માટે જ સુરત ક્રાઇમ બ્રાન્ચે આ તમે જોઈ લો ભાઈ, બરોબર આ જોજો, શિક્ષક આની અટકાયત કરી, ધરપકડ કરી નાખી. મિત્રો, આ શિક્ષક વિશે, આ ગુરુ વિશે તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો, અને આવા ગુરુને શું સજા થવી જોઈએ ને દરેક વ્યક્તિ કમેન્ટમાં બતાવજો. આજે આ દીકરી ભણવા જઈ રહી છે, કાલે આપણી પણ દીકરી ભણવા માટે જશે, એટલે આવનારા સમયની અંદર જો આવા ગુરુ પેદા ન થાય, આવા ગુરુ ઉત્પન્ન ન થાય, એના માટે દરેક વ્યક્તિ આજે કમેન્ટ કરજો. કેમ કે આજે આ દીકરીનો વારો, કાલે આપણી દીકરી પણ ભણવા જશે ભાઈ, એટલે કમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.